હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે અને આજે જવાનું છે આપણે જમવા અને આપણે થયા છે રાંદલમાની ગોણી. તો આજે આપણે ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે અને ભાણિયા ભાઈ ને ભાણી બધા જો આવી ગયા છે. આર્યનભાઈને આજે સ્કૂલ શરૂ થઈ ગઈ છે. આર્યનભાઈ, હેને સ્કૂલે મજા આવી? એને નહોતું જવું આજ, કાર નથી જવું ને? આ બધા ભાણિયાની છે ને એટલે એને નહોતું જવું, પણ તોય આપણે મોકલવું પડે, કેમ કે ચાર દિવસથી રજા હતી, ચાર દિવસથી ગયો જ નહોતો. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજે આપણે જવાનું છે, ગોણી થયા છે તો આપણે જમવા જવાનું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે જમીને આવી પછી મળવી તમને. તો જો આપણે વ્યાસી ગોણી થયા હતા, તો જો આપણને આટલી કટલેરી આપી છે. ગોણી થયા હતા, રાંદલમાની ગોણી થયા હતા. આપણે વ્યા દર્શન કરીએ. આપણે કંઈ ના શૂટ ન કર્યો. તો જો અહીંયા અમારા વિશુભાઈને ક્યારના મમ્મી રાખીશ કા મમ્મી?
તો વિશ્વ નકર મારે વાવ છે થોડી સીધો.
હમ જોઈ ક્યારનો મમ્મી પાસે હતો કાને વિશુ?
આમ કઈ આમ કઈ.
એનું બેન બે. જો મમ્મીને ઘરે આપણે વ્યાજ કરી અને આપણે અહીંયા ગોણી થતા. જો આપણે ઘરની સામું સામ જો અહીં દેખાય છે, આપણે ત્યાં જ ગોણી થયા હતા. આપણે જમીન તો વ્યાજ ક્યાં ના, પણ હજી બીજા બધા બાકી હોય. અને અમારા આર્યનભાઈ હારે ગોણી નતા આવ્યા, તો બાન ઘરે છે. બાના ઘરે કઈ શાક રોટલી ખાધી, શાક રોટલી ખાઈ ન ભાવે. એ આજે હામુય નહીં જોવે કાંઈ નહીં. આર્યનભાઈ આજ ફૂલ રિહાણા છે કાના આર્યનભાઈ? જો કાન વિશુભાઈ, તો જો એમને બટેકા ચુંદો બનાવી દીધો અને પૂરી પડીશ તે પૂરી ને ભૂંગળા ને બટેકા ભૂંગળા ને એવું ખાઈશ કાને? જોયેલો ના પડે, ખાવા દે વિશુ. તો જો આપણે વ્યાસ થોડોક આરામ કરશું, કેમ કે દાળ ભાત ને એવું ખવાઈ ગયું, તો થોડોક આરામ કરી લેવી, પછી મળવી. વાગ્યા છે તમને તો જાજા ને ત્રણ વાગી ગયા છે આપણે મોણે. તો સારા, બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે મળીશું હવે આગળ. મિત્રો, આપણે આરામ કરીને જો ઊભા થઈ ગયા છે અને વિશુભાઈ પણ જાગી ગયા છે કે આર્યનભાઈ મારા આર્ય આરામ ફરમાવે છે જી કાને. વાગી ગયા છે સાડા ચાર ને આપણે બનાવવાનું છે ઓશિકાનું કવર, કેમ કે હમણાંથી જાજા ટાઈમથી સંચો શરૂ નથી કર્યો, તો આજ શરૂ કર્યો છે. જોવી છે આ શી ઓશિકાનું કવર કાંઈ સીવતા આવડતું નથી, ટ્રાય કરવી છે. ધીમે ધીમે આવડી જ બધા કહેશે ને, શીખો તો કંઈક આવડે, કાંઈ શીખીને તો આયા ન હોય. આપણે ટ્રાય કરવી છે. ચાલો, ઓશિકાનું કવર કેવું બને છે તે તમને બધા, કેમ કે બ્લોગ શૂટ કરવાળું નથી, નકર તમને બતાવે સીવતી હોય એવું. હજી કંઈ સીવેલું નથી, બાકી છે. જો હજી આપણે કટિંગ કરીને મૂક્યું.
ચાલો સીવવા બેસી ગયા સવાન સીવી નાખી. બે બનાવવાના, બે વર્ષિકાના કવર. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે સીવી નાખવી. મિત્રો, આપણે સીવવા બેઠા હતા પણ આપણે સીવ્યું નથી. જો આપણે સોય ભાંગી ગઈ છે તો આપણે મૂકી દીધું અને આપણે નવું કંઈક કામ શરૂ કર્યું છે. જો તમને બતાવી. અને સરદુબેન પણ લાગી ગયા. જુઓ કસદુબેન,
મને તો બહુ ગમે એવું.
તો આપણે પટ્ટીને ટોન ચોંટાડવા માંડ્યા સીવી સીવવાનું મૂકી દીધું, પટ્ટીને ટોન ચોંટાડવા માંડ્યા. હાલો, તમારે બધાને ચોંટાડવા કોણ કોણ ટોન ચોંટાડે કમેન્ટ કરજો હો, સાડીમાં અથવા પટ્ટીમાં. હેલો મિત્રો, જો આપણે હાનના બનાવતા હતા ને એ આપણે કેટલા લગભગ પોણા સાત વાગ્યા લગી બનાવી, ત્યાં સુધી તો આપણે બેઠા હતા. ફટાફટ જો રસોઈ બનાવીને પછી બનાવીને જમી લીધું ને જમીન પાછા આવે ફ્રી થઈને પાછા જો ચોંટાડવા બેસી ગયા. કાન સદ્દુબેન, જો આ તો સદ્દુબેનને ધંધે લગાડ્યા, ધંધે જ જાય છે આજ, નવા ધંધે લગાડ્યા કાન. જો ચોંટાડવા માંડ્યા. આપણે પણ લઈને બેસી ગયા છીએ વાળું પાણી કરીને ફટાફટ. જો આ બધા આવી ગયા કાને, વાળું પાણી કરી લીધા ને. અને જો અમારા અહીં નાસ્તો થાય છે.
ઇનામમાં બે નીકળ્યા.
અમારા ભાગ તો ગમે એટલું જમવાનું હોય, ભાગ તો લાવવાનો હોય કા.
ઇનામમાં બે નીકળ્યા, એક ઓલા પાસે.
જો અહીંયા જો અહીંયા અમારે રમત શરૂ.
અહીંયા અમારી ઘેટ ગરોળી, ઘેટ ગરોળી.
જો આવું બધું રમકડા લેવાનું હોય. તો આપણે છે ને હાલો ચોંટાડવા મળવી. અને આજે આપણે નવું કામ શરૂ કર્યું છે તો આપણે થોડુંક ઉજાગરો રહેશે તો સારું. બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. તો હેલો મિત્રો, તો જો ચોંટાડતા ચોંટાડતા આપણે ઘણું મોડું થઈ ગયું છે અને હવે આપણે ચોંટાડવાનું બંધ કરવી છે અને બ્લોકનો પણ એન્ડ કરવી છે, કેમ કે હવે વિશુભાઈની થાકી ગયા છે એટલે આપણે મૂકી દઈએ બધું. ને તો આજનો વિડીયો અમારો તમને કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ચેનલમાં પહેલી વાર હોય તો. તો આપણે મળીશું હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને ટાટા.